સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં 10,000 લોકો દ્વારા નવકાર મંત્રનું પઠન કરવામાં આવ્યું. વિશ્વના 108 દેશ દ્વારા આજે એક સાથે નવકાર મંત્રનું પઠન કરવામાં આવ્યું છે. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણ સંકલ્પને જન જન સુધી પહોંચાડવા આજે 9 એપ્રિલ વિશ્વના 108થી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હીથી પીએમ નરેન્દ્ર મોદીએ સમગ્ર કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો છે. જૈન સમાજ વિશે વાત કરતા જણાવ્યું હતું, ભારતની ઓળખાણમાં જૈન ધર્મની પ્રતિભા અનમોલ છે. નવા સંસદ ભવનમાં પણ જૈન ધર્મનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે. પાછલા વર્ષોમાં 20થી વધુ તીર્થંકરોની પ્રાચીન મૂર્તિઓ વિદેશથી પરત આવી છે. ધર્મ સૂક્ષ્મ જીવોમાં પણ અહિંસાને માનનારો છે. છેલ્લે વડાપ્રધાન જીતોના આયોજન માટે અભિનંદન પાઠવી જય જિનેન્દ્ર સાથે ભાષણ પૂરું કર્યું. સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં 10,000 લોકો દ્વારા નવકાર મંત્રનું પઠન કરવામાં આવ્યું હતું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.